એમના ભાગરૂપે આજે અમે મુના ગામમાં ચાલી રહેલા પાખંડ માટે અહીં આવેલા અને એ સમયે અમે એ સ્થળ ઉપર આજે ઉભા હાલ અને જે તે સમયે અમે બેઠા હતા ત્યારે અરવિંદ ગુવા કરીને અહીંયા આ એક ચલાવે છે અને એની અંદર અમે લોકો અહીંયા બેઠા હતા એમની સાથે વાતચીત કરતા હતા તે સમયે એમના સપોર્ટરો અમારી ચારે બાજુ થઈ અમારી સામે એટેક કરેલો અને એટેક કરવાના પરિણામે અમારા સાથે થયેલી અમને ડરાવવાનો પ્રયત્ન કરેલો એટલે આવા જે મોહિમ ચલાવવા વાળાને આ લોકો એવો મેસેજ આપતા હતા કે અમારી સામે કોઈ પ્રશ્ન ના કરી શકે એટલે મારે ખાસ કરીને ઠાકોર સમાજને અને તમારે ક્યાંય પણ તકલીફ પડે તો અમને કહેજો અમે તમારી સાથે છીએ વન પછીને કરીએ છીએ લાયક તો નથી મોટું દિલ કરીને બધા માફ કરી અને એનો એક માણસ એક કે બે માણસો જે બાકી છે એના વિડીયા નહી આવે તો એ પણ કોઈ ગામમાં નીકળી ના શકે એવી રીતનું અમે કરશું આ અંધશ્રદ્ધાનો પર્દાફાશ કરવાનો છે આપણા સમાજમાંથી માંથી અંધશ્રદ્ધા કાઢવાની છે અને એમના મુહિમના ભાગરૂપે હતા એટલે આજે એમને માફી માગી છે તો હાલ પૂરતું આપણે આ ચેપ્ટર ને પૂરું કરીએ છીએ પણ કોઈ જગ્યાએ આ લોકોને કોઈ ગામમાં ઘૂસવા ન જતા એવું તો આપ સૌને આહવાન કરું છું બોલો આજે અમે પાખંડ અને અંધશ્રદ્ધા વિરુદ્ધ અંદરના મુહિમના ભાગરૂપે આજે અમે મુના ગામમાં ચાલી રહેલા પાખંડ માટે અહીં આવેલા અને એ સમયે અમે અમે એ ઉપર આજે છીએ અને જે તે સમયે બેઠા હતા ત્યારે અરવિંદ ગુવા કરીને આખું આ એક ચલાવે છે અને એની અંદર અમે લોકો અહીંયા બેઠા હતા એમની સાથે વાતચીત કરતા હતા તે સમયે એમના સપોર્ટરો અમારી ચારે બાજુ થઈ અમારી સામે એટેક કરેલો અને એટેક કરવાના પરિણામે અમારા સાથે ધક્કામુક્કી થયેલી અમને ડરાવવાનો પ્રયત્ન કરેલો એટલે આવા જે મુહિમ ચલાવવા વાળાને આ લોકો એવો મેસેજ આપતા હતા કે અમારી સામે કોઈ પ્રશ્ન ના કરી શકે એટલે મારે ખાસ કરીને ઠાકોર સમાજને અને બીજા જૈન સત્તામાં ફસાયેલા લોકોને મારે આજે વિનંતી કરવી છે કે આવા લોકોથી ડરો નહીં આ લોકો તમારી સામે હુમલો કરશે તમને કોઈનો દેવનો ડર બતાવશે તમારી સામે જે પણ એવા હાથબંડો આપનાર છે પણ આવી તમારે ક્યાંય પણ તકલીફ પડે તો અમને કહેજો અમે તમારી સાથે છીએ અને આવા આવા પ્રાકંડો ક્યાંય પણ વડે તો તમે અમને કહેજો અમે હવે તફાન બોંધીને ભરીએ છીએ એ કોઈ ચિંતા નતા અને એને માફી માફી માંગી છે અને માફીને લાયક તો નથી જ સદા પણ માફી માગી છે એટલે મોટું દિલ કરીને ઠાકોર છમાટ અને અમે બધા એને માફ કરીએ છીએ અને એનો એક માણસ એક કે બે માણસો જે બાકી છે એના વિડિયા મેં આવે તો એ પણ કોઈ ગામમાં નીકળી ના શકે એવી રીતનું અમે કરશું બધાએ હ અને આજે તમે સૌને પણ આહ્વાન કરીએ છીએ કે અભિ અંધશ્રદ્ધામાં કોઈ ફસાતા નહીં આવા પાખંડીઓ સાથે કોઈ વ્યવહાર કરતા નહીં એટલે આજે આપણે

માતરી ના મંદિરે યમન ગતિ કરોડ્યા ખુરશી આદિ અને એમને મને બે ત્રણ સવાલ પૂછ્યા કે ભાઈ આ રીતની વાત આ બધું હોય એમાં વચ્ચે ચર્ચા ચાલુ હતી બરોબર અને એન્જમાં વાત થઈ કે ભાઈ તમે આવ્યા છો તમે પૂછ્યું છો બરોબર એટલે છના માટે પૂછો છો એટલે એમને કીધું કે તમારું આ બધું ચેક કરવા માટે આવ્યા છીએ બરોબર એટલે એમાંથી પબ્લિક વધારે હતી પબ્લિક વધારે હતી પબ્લિકના દ્વારા હોબાળો થઈ ગયો બરોબર નહીં તમારા સપોર્ટર હતા ના તમારો તમારો ભજીયો તમારો કેતો જો મંત્રી કોણ છે ના હા હોભાળ કરી પડશે આ બોળો હતો હોરો પર ના બોળો છે એવું ના બોળો થાય હા પણ ભગવાન તો બોળો છો બરોબર હા હા બોળો છે આમ તો ભાઈ ભાઈ પાર્ટી બોળો મને પણ જે કોઈ કર્યું એના કાયદેસર માફી બનાવું છું બરોબર એમાં કોઈ બીજી વાત નહીં ખોટું કર્યું છે તો એના કહેતો ભગવાન અમાર થાય એવો ધંધો કરવો નહીં ભલે ધ્યાન નહીં આવી ચાલશે પ્રશ્ન બીજો કે જે પણ અત્યારે હોબાળો થયો હોય અમારા દ્વારા મંત્રી દ્વારા બધી વાત થઈ હો બરોબર એ બધી કોની માફી માંગુ છું કે મારા ઘરે બબાલ થઈ હો કરવાવાળાની વાત તો થઈ હોય પણ નો મતલબ અમારું થાય અમને ફોટો લાગે પરિવાર જેવો આડો પાડોનું નું છે એટલે દરેક આ માધ્યમથી જણાવવાનું કોઈને આ વાત નો મનગરું રાખવું નહીં કે અમારો પરિવાર ને કાલ દાડો ઘણું રહેવાનું છે એટલે કોઈને મગજમાં ખોટી વાત ને ખોટી વાત માં લેવું નહી જય માતાજી